અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. શું ગોંડલ ખરેખર ગુજરાતનું મિર્ઝાપુર બનવા જઈ રહ્યું છે? શું ગોંડલમાં કોઈ નવા જૂની થવાના એંધાણ છે? આ વાત એટલા માટે કરવામાં આવી રહી છે કારણ કે ગોંડલના રીબડામાં પેટ્રોલ પંપ પર મધરાત્રે ગોળીબાર થયો છે અને આ ગોળીબારની જે જવાબદારી લીધી છે એ શખ્સ હવે ખુલ્લેઆમ ધમકી પણ આપી રહ્યો છે.
હું અમારા ઘરે આવશું એમ રાજદીપસિંહ રીબડા. હવે
ગોંડલના રીબડામાં નવા જૂનીના એંધાણ.
અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટડીને મરાવી નાખીશ રોડ ઉપર.
અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ગોળીબાર.
અમારા જેવા કઈ નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. બાપ દીકરો ગુના દાખલ કરાવજો, મેં જ કર્યું એને, મેં જ કર્યું એ.
રાજદીપસિંહ રીબડાને આપી ખુલ્લી ધમકી. ગોંડલ તાલુકાના રીબડા ગામના રાજકારણમાં ફરી એકવાર તંગદિલીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચોવીસ જુલાઈની રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ રીબડા ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના રીબડા પેટ્રોલિયમ પર બે અજાણ્યા બુકાનીધારી શખ્સોએ ફાયરિંગ કરતા સનસનાટી મચી ગઈ છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જોકે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક સ્ટોરીથી આ મામલામાં નવો વળાંક આવ્યો છે.
હું અમારા ઘરે આવશું એમ રાજદીપસિંહ રીબડા. હવે હું ગરાસીઓ, હું ખાનદાની, હું તારા ઘરે નો આવ્યો. આ પેટ્રોલ પંપે ખાલી ફાયરિંગ કરાવ્યા અને તારા પિન્ટુ ખાટણી કે છે કેટલું જીવે નહીં મારે જોવું હવે. અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટણી મરાવી નાખીશ રોડ ઉપર. મારા ઘરે આવ્યા હતા એમ.
ફાયરિંગ બાદ હાર્દિકસિંહ જાડેજાનો વીડિયો વાયરલ. ઇન્સ્ટા પર વીડિયો જાહેર કરી હાર્દિકે આપી ધમકી. રીબડા પેટ્રોલ પંપ પર મોડી રાત્રે થયેલ ફાયરિંગની ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ, એલસીબી, એસઓજી સહિતની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી.
સીસીટીવી ફૂટેજ ચેક કરી ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજમાં જોવા મળી રહ્યું છે તેમ તારીખ ચોવીસ જુલાઈની મોડી રાત્રે એક વાગ્યા આસપાસનો સમય હતો. પેટ્રોલ પંપના કર્મચારી જાવેદ ખોખર ઓફિસમાં હાજર હતા, ત્યારે બાઇક પર બે શખ્સ આવ્યા અને ઓફિસના કાચ પર ફાયરિંગ કરી જતા રહ્યા હતા. જો કે ગોળી ઓફિસના કાચને વીંધી અંદર મંદિરના લાકડાના ભાગે વાગી હતી. તો બીજી તરફ ગોળીનો અવાજ સાંભળી ગભરાઈ ગયેલા જાવેદભાઈ બહાર આવ્યા અને જોયું તો બાઇક પર બે શખ્સ ચહેરા પર રૂમાલ બાંધેલા જોવા મળ્યા. પેટ્રોલ પંપના મેનેજર પણ ફાયરિંગનો અવાજ સાંભળી દોડીને બહાર આવ્યા, ત્યાં સુધી હુમલાખોરો ભાગી ગયા હતા. જેથી મેનેજરે પેટ્રોલ પંપના માલિક જયદીપસિંહ અને સત્યજીતસિંહ જાડેજાને જાણ કરી હતી.
ચોવીસ સાત બે હજાર પચીસના લગભગ રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ પોતે ઓફિસમાં સૂતા હોય એ દરમિયાન ફાયરિંગનો અવાજ સાંભળવા મળેલ. તાત્કાલિક તેઓએ ઓફિસની બહાર જોતા એક મોટરસાયકલમાં બે માણસો મોઢે રૂમાલ બાંધેલો હતો, તે ફાયરિંગ કરીને જતા રહેલા છે અને આ બંને માણસો મધ્યમ બાંધાના હોય અને મોઢે બાંધેલા હોવાનું જણાવતા તાત્કાલિક અમારા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી હિમકરસિંહ સાહેબ, રાજકોટ ગ્રામ્ય એસપી સાહેબની સૂચના અન્વયે અમો ગોંડલ તાલુકા પરમાર પીઆઈ પરમાર તથા એસઓજી પીઆઈ પારકી તથા તેની જુદી જુદી ટીમો બનાવ સ્થળની તાત્કાલિક વિઝિટ લેવામાં આવી છે.
હાર્દિકસિંહ જાડેજાએ સ્વીકારી હુમલાની જવાબદારી. મેં જ ફાયરિંગ કરાવ્યું છે, તારાથી થાય તે કરી લેજે, હાર્દિકનું નિવેદન. પોલીસે ઘટના સ્થળેથી મહત્વના પુરાવાઓ એકત્રિત કર્યા છે, જેમાં ઓફિસનો તૂટેલો કાચ, અંદરથી મળેલી ગોળી અને બહારથી મળેલું કારતૂસનું ખાલી ખોખું સામેલ છે. ફરિયાદી જાવેદભાઈ ખોખરે પોતાની ફરિયાદમાં ગોંડલના જયરાજસિંહ જાડેજા પર આ ફાયરિંગ કરાવ્યું હોવાની સીધી શંકા વ્યક્ત કરી છે. તો બીજી તરફ હાર્દિકસિંહ જાડેજાએ તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર અલગ અલગ ચાર વિડીયો અપલોડ કર્યા છે. તેમાં ફાયરિંગ કરાવ્યાની જવાબદારી સ્વીકારતા રાજદીપસિંહને ખુલ્લી ધમકી આપી હતી.
અમારે જેવા કઈ નથી, અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે હોળ વરણ દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જાવું, હું કરવું ખાલી તું જોતો જ આવે. બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું.
પોલીસે મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પેટ્રોલ પંપ પરના સીસીટીવી ફૂટેજ પણ મેળવવામાં આવ્યા છે. તેના આધારે આરોપીઓની ઓળખ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
આજરોજ સોશિયલ મીડિયા મારફતે તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે એવી હકીકત જાણવા મળેલી કે હાર્દિકસિંહ હરદેવસિંહ અડવાલ, તાલુકો ધોરાજી ત્યાંના રહેવાસી છે અને તેને સોશિયલ મીડિયા મારફતે આ ફાયરિંગની જવાબદારી સ્વીકારેલ છે. જે અનુસંધાને અમારી એલસીબી એલસીબીની ટીમ, એસઓજીની ટીમ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમો આ હાર્દિકસિંહને શોધવા માટે તાત્કાલિક જુદી જુદી જગ્યાએ રેડ પાડવામાં આવી રહી છે અને આ કામે હાલે તપાસ ચાલુ છે.
હાર્દિકસિંહ જાડેજા ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. રાજદીપસિંહ રીબડાને વિડીયો જાહેર કરી ધમકી આપનાર હાર્દિકસિંહનો ભૂતકાળ ગંભીર ગુનાઓથી ખરડાયેલો છે. પહેલા ફાયરિંગ અને બાદમાં વિડીયો જાહેર કરી ધમકી આપતા ગોંડલના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. આ સાથે રીબડામાં ગેંગ વોરના એંધાણ થઈ રહ્યા હોય તેવું લાગે છે. વર્ષ બે હજાર બાવીસમાં ચાર હજાર રૂપિયાની લેતી દેતીમાં હાર્દિક સિંહે મૌલિક કાકડિયા નામના યુવકની હત્યા કરી હતી, જેને લઈને હાર્દિક વિરુદ્ધ ગુનો પણ નોંધાયો હતો. તેની ધરપકડ પણ કરવામાં આવી હતી. ગુનાહિત માનસિકતા ધરાવતો હાર્દિક તેના સાગરીતો મોકલીને ગુનાને અંજામ આપે છે. રીબડા પેટ્રોલિયમ પર પણ તેણે માણસો મોકલીને ફાયરિંગ કરાવ્યાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે આ વિડીયોના આધારે હાર્દિક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ફાયરિંગ કરનારા આરોપીઓને શોધવા કવાયત હાથ ધરી છે. ત્યારે ગોંડલમાં ગોળીબારની ઘટનાથી કોઈ નવા જૂની થાય તો નવાઈ નહીં. Vishwas Bhojani, Gujarat first, Gondal.